હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. જો રાતના વાગી ગયા છે 7 અને અમે આજે લોકો બનાવી છીએ માળો. તો હું માળો કેવી રીતે બનાવું છું એ હું તમને બતાડું. તો સૌથી પહેલા એને બટેટાને આપણે બાફી લીધા છે અને એની આવી રીતે ટીકી બનાવી નાખી છે મસ્ત મજાની. તો આવી રીતે આપણે ફૂલ ટીકી બનાવી લીધી છે આવી. પણ આપણે જેટલા હઈ એના પ્રમાણે આપણે બટેકા કે નાખવાના. બે કે ત્રણ જણાનું બનાવવાનું હોય તો અડધો કિલો તમે બટેકા નાખો તો ચાલે. પછી એને આપણે બેટર બનાવી લીધું છે ઘઉંના લોટનું. તમે મેંદાના લોટનું પણ બનાવી શકો. અને અહીંયા આપણે જે આપણી રાંધવાની સેવ આવે ને એને આપણે ભૂકો કરી નાખ્યો છે. આમ તો બ્રેડના સ્ક્રબે નાખી શકીએ, પણ અમારી પાસે અવેલેબલ નતા એટલે મેં સેવનો ઉપયોગ કર્યો છે. તો આપણે સેવને આખી લંદોડ, આ જે ટીકી છે ને એને આખી લંદોડવાની છે, આની ઉપર સેવ ચોડવાની છે. તો એની સૌથી પહેલા છે ને તે આપણે સેવ ભભરાવી નાખવાની.
આ શેનો મારો મમ્મી?
ચકલીનો.
ચકલીનો બેસવાનો.
થયું બરોબર?
હા.
ચકલીનો મારો બોલાવેલા આપે. હે હે પપ્પા?
આવી રીતે આખી ટીકી છે ને આમાં લંદોડી નાખવાની.
લંડોલી નાખા.
તો આપણે સેવ આખી એવી રીતે લંદોડી નાખી છે આપણે લોટમાં.
પેલી આપણે બેટરમાં બોરવાની ને?
હા. જો સૌથી પહેલા આ ટીકી લઈ લેવાની, પછી બેટરમાં આવી રીતે આખી બોરી નાખવાની અને પછી આવી રીતે જે આપણું ઓલું હોય ને ટીકી, ઓલું સેવ, એનામાં આવી રીતે આખી લંદોડવાની. તો આવી રીતે આમ સેવ ચોટી આવશે.
બરોબર, ચોટી આવશે.
એકદમ સરસ રીતે ચોટી આવશે. તો એવી રીતે આપણે આ બધી ટેકી રેડી કરી લેવાની છે. હાલો, આપણે બધી ટેકી રેડી કરી લઈ સરસ મજાની. જે આપણે ટેકી જે આપણે રેડી કરતા હતા ને સેવ વાળી, તો જો હવે આપણે ઓલમોસ્ટ આખી ટેકી રેડી કરી લીધી છે. આપણે 13-14 ટેકી બનાવી છે આશરે, ફૂલ ફેમિલી છે એટલે. હવે આને આપણે ફ્રાય કરશું. તો આપણે પેલું તેલ ને એ બધું ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દેવાનું છે અને પછી આપણે સ્લો ટુ હાઈ ફ્લેમ ઉપર તરવાનું છે.
આ ફૂલ આપની ટેકી થઈ ગઈ છે રેડી, મસ્ત મજાની. વિડીયાની અંદર બધા લોકો બનીને રહેજો. અને સરસ લાગી હોય મારી રેસીપી તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે ફાઇનલી છે ને તેલ ગરમ કરવા માટે કડાઈમાં રાખી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ બધી ટેકી તળી લેવાની છે સ્લો ટુ હાઈ ફ્લેમ ઉપર, ગોલ્ડન બ્રાઉન. એ હું તમને બતાડું કેવી રીતે તારવાની છે. વિડીયાની અંદર બધા લોકો બનીને રહેજો. આપણું પ્યોર સિંગ તેલ, ઓર્ગેનિક, આપણે કાચી ઘાણીમાં કઢાવેલું સિંગ તેલમાં આપણે ફ્રાય કરવાની છે. પ્યોર સિંગ તેલ છે. આપણી ઓર્ગેનિક ભૂતળી કરી હતી ને એનું સિંગ તેલ આપણે કઢાવ્યું છે એનું છે. જો આપણે એક ટેકી રાખી છે, કેવી થાય તમને બધાને બતાવું. જો નાખી દીધી છે. તો સરસ મજાની આપણી ટેકી ફ્રાય થઈ ગઈ છે, ગોલ્ડન બ્રાઉન. આવો કલર રાખવાનો છે, એકદમ ડાર્ક નથી કરી નાખવાનો. જો કેવી મસ્ત ખખડે છે.
પપ્પા, ચકલીના માલા બનાવેલા ને, ચકલીના માલા, ચકલીના માલા એને પપ્પા, ચકલીના માલા, ચકલીના માલા કે બલીના હાથમાં બલી લે.
આપણે અંદર બે બે ભેગી બે બે જ તારવાની છે, તો જ સરખું થશે. ફાઇનલી આપણે જો ટીકી તૈયાર કરી લીધી છે, સરસ મજાની. જો ફ્રાય કરી લીધી છે, મસ્ત મજાની, મસ્ત ટીકી લાગે છે ને?
ક્રિસ્પી એકદમ.
ક્રિસ્પી એકદમ. જો આઈડી. તો ફાઇનલી આપણી ટીકી થઈ ગઈ છે તૈયાર આઈડી. હવે આપણે સરસ મજાનું ડેકોરેશન કરવાનું છે ટીકીની ઉપર, તો બધાને લાગશે રિયલ માળો ચકલીનો. કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે ને એ તમને સૌથી પહેલા કહી દઉં. જો આ છે આમલીની ચટણી, આપણે ઘરે નથી બનાવી, આપણે રેડીમેડ લીધી છે. આ છે ધાણાની ચટણી, ધાણા ગાંઠિયાની ને બધી મિક્સ બને ઈ. આ છે ટમેટા, આ છે દાડમ, પછી આ પલાળેલા ચણા બાફેલા, પછી મસાલા સિંગ, પછી છે સેવ, ઝીણી સેવ, કોથમીર અને ટેકી. એટલું આપણે લીધું છે ને હવે હું તમને બતાડું કે કેવી રીતે ખાવાનું હોય માળો. ચાલો.
ડેકોરેશન.
ડેકોરેશન કેવી રીતે આખો કરવાનો હોય ને પછી કેવી રીતે આપણે સર્વ કરવાનો હોય એ બધું તમને બધું બતાડું.
બોલતી હે, બોલતી હે.
જો આપણે આવી રીતે સરસ મજાનો એને શેપ દઈ દેવાનો છે માળા જેવો. તો આપણે જો માળા જેવો શેપ દઈ દીધો છે મસ્ત મજાનો આયરો. એવી રીતે આપણે બે ટેકી રેડી કરી લીધી છે. સૌથી પહેલા છે ને આપણે નાખવાની હોય આંબલીની ચટણી. પછી આપણે થોડીક નાખવાની છે ધાણાની ચટણી આપણે બનાવી છે એ તમને જેટલી જોઈએ એટલી સ્વાદ મુજબ. થોડાક આપણે નાખવાના છે ટમેટા, પછી દાડમ, પછી પલાળેલા ચણા, પછી આપણે નાખવાની છે મસાલા સિંગ, અને એની ઉપર આપણે નાખવાની છે ઝીણી સેવ. અને એની ઉપર આપણે નાખવાની છે કોથમીર.
કોથમીર? કોથમીર એટલે ધાણા.
તો જો આપણો ફાઇનલી છે ને તે માળો રેડી થઈ ગયો છે. આ જેવો જ શેપ લાગે છે. તો ફાઇનલી આપણો રેડી થઈ ગયો છે માળો.
મારો સરસ મજાનો, સરસ.
જો એવી જ રીતે આખો બીજી રીતે આ પણ આપણે માળો રેડી કરી નાખ્યો છે આયરો સરસ મજાનો. હવે લાગે છે ને સરસ મજાનો માળો. એવી રીતે આપણે બે ડીશ રેડી કરી લીધી છે.
હા, બે ડીશ.
આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. જે લોકો વિડીયોની અંદર આવ્યા હોય સૌથી પહેલા મારા ચેનલ JIGAR R VLOG ચેનલને સબસ્ક્રાઇબ કરે અને વિડીયોને લાઈક કરે.
પપ્પા.